તો અનામત આંદોલનને લઈને નીતિન પટેલે આજે નિવેદન આપ્યું અને તેમના નિવેદનની અત્યારે ખૂબ ચર્ચા થઈ રહી છે. તેમણે કહ્યું કે એડમિશન વિદ્યાર્થીઓને નહોતા મળતા, સારું પરિણામ હોવા છતાં પણ, એટલે હવે તેમણે અનામત આંદોલન જે થયું તેને યોગ્ય ગણાવ્યું છે. એડમિશન ન મળતું હોવાને કારણે આંદોલન કરવામાં આવ્યું, વધુ ટકાવાળાને એડમિશન મળતું ન હતું એમણે નિવેદન આપ્યું. નેવું થી પંચાણું ટકા લાવતા વિદ્યાર્થીઓને પણ એડમિશન ન મળતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓની પણ માંગ હતી, એટલે આખરે હવે તેમણે એ સ્વીકાર્યું છે કે જે અનામત આંદોલન થયું તે યોગ્ય હતું.
બિન અનામત વર્ગના છોકરા છોકરીને આવે પણ પંચાણું ટકા આવે, બાણું ટકા આવે તો પણ એને કદાચ મેડિકલની સીટો ગુજરાતમાં કે ભારતમાં ઓછી હતી ત્યારે એડમિશન નહોતું મળતું. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી થઈ નવી મેડિકલ કોલેજો ચાલુ કરી. હું આરોગ્ય મંત્રી હતો, મારા હસ્તક દસ જેટલી મેડિકલ કોલેજો, હિંમતનગર હોય, વિસનગર હોય, વડનગર હોય, આપણી પાટણ, અહીંયા ધારપુર પાટણ હોય, મોરબી હોય, દસ મેડિકલ કોલેજો તો મારા હસ્તક ચાલુ થઈ, તો આ એડમિશનો ફૂલ થઈ ગયા. હવે બધાને એડમિશન લેવા હોય ત્યારે ના મળે, એટલે જેને બહુ જ ટકા આવ્યા હોય એ વિદ્યાર્થીને અસંતોષ થાય, એના મા બાપને અસંતોષ થાય, એના કારણે આ આંદોલન થયું. એનો મૂળ ઉપાય મોદી સાહેબે કર્યો અને મેડિકલ સીટો દર વર્ષે દસ હજાર વધશે, ઓછી નહીં.
તો નીતિન પટેલે અનામત આંદોલનને લઈને આજે જે નિવેદન આપ્યું એને લઈને દિનેશ બાંભણિયાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે નીતિન પટેલના નિવેદનને હું આવકારું છું. પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ પ્રતિક્રિયા આપી કહ્યું કે દસ વર્ષ પછી યાદ આવ્યું કે સમાજની માંગ યોગ્ય હતી. તેમણે સીધી રીતે કટાક્ષ પણ કર્યો કે જ્યારે ઉપમુખ્યમંત્રી હતા ત્યારે તેમણે જ આ આંદોલનને યોગ્ય નહોતું ગણાવ્યું, પરંતુ હવે તેમણે એ સમજ આવી ગઈ છે.
બાબતે નીતિનભાઈ પટેલના નિવેદનને હું આવકારું છું અને ખાસ કરીને નીતિનભાઈ પટેલે આજે દસ વર્ષ પછી જ્યારે સત્તા પરથી પોતે નિવૃત્ત થયા છે ત્યારે એમને યાદ આવ્યું કે સમાજની માંગણી વ્યાજબી અને યોગ્ય હતી. બે હજાર પંદરમાં જ્યારે અમે આંદોલન કરતા ત્યારે ડેપ્યુટી સીએમ તરીકે જેમની જવાબદારી હતી એવા નીતિનભાઈ પટેલે ત્યારે અમને આંદોલનને અને આંદોલનકારીઓને ખોટા ગણાવેલા. આજે અમને એ બાબતનો આનંદ છે કે નીતિનભાઈ પટેલ આજે અમારા થકી મળેલી અનામતની વાહવાહી અને એની નોંધ કરાવી રહ્યા છે લોકોને. ત્યારે નીતિનભાઈ પટેલ જેવા જે કંઈ આગેવાનો અત્યારે પણ હાલમાં ભારતીય જનતા પાર્ટી હોય કે રાજકીય પક્ષોની સાથે જોડાયેલા હોય, તેમણે વિચારવું રહ્યું કે સમાજની માંગણી હંમેશા સાચી હોય છે અને જરૂરિયાત હોય છે.